સંખેડાની ડીબી પારેખ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ ઉત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે, આધુનિક કૃષિ અંગે આવેલ અતિથિઓ દ્વારા માર્ગદર્શન તેમજ સરકાર દ્વારા ખેડૂતલક્ષી વિવિધ યોજના તેમજ સહાય યોજનાઓ અંગેની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ વિકાસ સપ્તાહ કૃષિ વિકાસ તેમજ રવિ કૃષિ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ સંખેડા અને આજુબાજુ ગામના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ દ્વારા પ્રદર્શનના સ્ટોલની મુલાકાત લેવામાં આવી. સંખેડા ખેતીવાડી શાખા દ્વારા સંખેડા તાલુકાના મહત્તમ ખેડૂતો ખેતીવાડી ખાતાની યોજનાઓ વિશે જાણકારી મેળવી. આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન તાલુકા પંચાયત કચેરીની સામે સંખેડા ડીબી પારેખ હાઇસ્કૂલ, સંખેડા ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી તેમજ સંખેડા ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન તેમજ તાલુકા વિકાસ અધિકારી બહાદરપુર એપીએમસી ચેરમેન ભૌમિક દેસાઈ તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરીને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો. તો છોટાઉદેપુરના એચએસ પરમારના હસ્તે લાભાર્થી ખેડૂતોને પેમેન્ટ ઓર્ડર તેમજ વર્ક ઓર્ડરનું વિતરણ કરી આભાર વિધિ પણ કરવામાં આવી. મુખ્યમંત્રીના સંવાદ વર્ચ્યુઅલ કાર્યક્રમને પણ નિહાળવામાં આવ્યો.
બારિયા ગોપાલભાઈ, ચાલુ જ રાખીશું. ત્યારબાદ બારિયા જયંતિ, એમનું પણ અભિવાદન કરીશું. ત્યારબાદ ચેકના ઓર્ડરનું આ વિતરણ થઈ રહ્યું છે. જોરદાર આપણે માન્ય ધારાસભ્યશ્રીનું પણ અભિવાદન કરીશું કે જેમના હસ્તે આ ફરીથી એક વખત જોરદાર હાર્દિક અભિવાદન કરીએ છીએ.
સંખેડા ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને લગભગ 500 જેટલા લાભાર્થી ભાઈઓ હાજર રહ્યા અને રાજ્ય સરકાર તરફથી ટ્રેક્ટરની સહાય, રોટોવેટર, અલગ અલગ પ્રકારના લાભો આપવામાં આવ્યા. અને આ પ્રસંગે અમારા તાલુકા પ્રમુખ શ્રીમતી દીપિકાબેન, અમારા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જયમીનભાઈ, દેવસીભાઈ, એપીએમસીના ચેરમેન ભાઈ ભૌમિક અને ઉપસ્થિત કાર્યકર્તાઓ, આગેવાનો હાજર રહ્યા છે અને આ કાર્યક્રમને અમે અહીંયા ખૂબ સારી રીતે દીપાવ્યો છે. ભારત માતા કી જય.